હાલો મારા વાલા, લાઈવમાં જોડાવ. આજ આપણે ઘણા દી પછી લાઈવ થયા છે. છેલ્લો બ્લોગ આવ્યો આપણે દવાખાને ગયા હતા ત્યારે, એ પછી કંઈ બ્લોગ મૂક્યો નથી ને આપણી ગાડી એમને પડી છે અહીંયા. હમણાં એક રિપોર્ટ કરાવવા ગયા હતા, રિપોર્ટ કરાવીને આવ્યા અહીં. હવે પાછું કાલ જવાનું છે રાજકોટ દવાખાને. કાલ લગભગ ઓપરેશન થઈ જશે. હાલો હાલો ભાઈ, જોડાવ જોડાવ, બધા લાઈવમાં જોડાવ. દી ધીમે ધીમે હાથમાં હે, આની કોરા હે સુરજ દાદા તા. જો આ એ ભગવાન, આહા, અટાણથી ટાઈટ પડવા માંડી. ટાટા કંપની આગળ દી ખાવામાં આઠમી જાય એટલે જજો તા રાઇટિંગ ત્યાંથી જગમગીએ કંપની. રાતના રાતના અહીંયા ભાઈ દીપડા આવે છે અમારે. ટાટા કંપનીના અહીંયા સીસીટીવી મૂકેલા છે ને, એમાં કેપ્ચર થયા છે. પેલા એક કેપ કેપ્ચરિંગમાં તો એક સીસીટીવીમાં તો એક જ દીપડો આવ્યો, પણ વાવડમાં ચાર દીપડાનું કીએ છે, ચાર દીપડા છે. તો પછી અહીંયા રાતના જો ફોરેસ્ટ ખાતાવાળા રાતના આટા મારતા હોય આપણા રોડ ઉપર અહીંયા ગરડામાં.
આ એટલામાં જ છે. આગળ જો આ દરિયો છે ને પાછળ, આ દરિયામાં જ આખા એ ચારે ચાર દીપડા ભેખડમાં રખડે છે ક્યાંક દરિયા પાસે. અને અહીંયા ખાડી છે દરિયાની, એટલે એની મોટી ભેખડ છે. આ ટાટા કંપનીએ નેર બનાવી ને નેરમાં ક્યાંક ભેખડમાં રહીએ છે. હાથમાં હજી આવતા નથી, કેટલા દિવસે ગોતે છે. કંપનીવાળા જોઈ જોઈને હાલે છે. અમને ચેતવણી આપી દીધી છે. કાયદેસરનું નોટિસ તરીકે આવી છે અમારે ત્યાં અહીંયા ટાટા કંપનીએ નોટિસ આપી છે કે રાતના નીકળવામાં ધ્યાન રાખવું, છોકરાઓને બાયણે કાઢવા નહીં, આવી બધી નોટિસો આપી છે. આપણી આપણી ગાડી જોતા દોઢ મહિનાથી એમને પડી. હવે આ કંઈક દવાખાનું બધું રેડી થઈ જાય ને પછી કંઈક આમાં ખૂજે હવે કે આમાં શું કરું. આ હજી તો જો આજે એમને છે આ કોથળી, આ પેટમાં નડી છે આખી, એ થોડુંક રેડી થઈ જાય. કાલે કાઢવાનું કીએ છે, હવે કાલ ઓપરેશન કરી નાખીએ લગભગ. જો અમારા મયુરભાઈ આવે, આ રા સવારમાં આજે આવ્યા હે ભાઈ. એ સુરતથી ભગુડા હાલીને ગયા હતા, માનતા હતી, આવ્યા છે તો હરખું હલાતું નથી, ફોડા ઉપડા છે હાવ પગમાં. આવી ગાડી બે દી આરામ કરીએ ને તો રેડી થઈ જાય. તો એ બજારમાં આટો મારી એવો લાગે. બાકી આમ એ બેઠા હે હાથમાં ઠેલી લઈ. હાલો હાલો મિત્રો, જેને સવાલ પૂછવા એ પૂછી શકે છે. આપણે મસ્ત ખુરશી ઢેરીને બે હું જો આકડી ગાડી તો કોઈક ડ્રાઈવર હોય તો કેજો ભાઈ, દોઢ મહિનાથી એમને પડી છે. હું બીમાર પડ્યો ને તો એમને એમને જા અહીંયા પડી પડી મૂકી મૂકી. આ ઓપરેશન થઈ જાય ને તો કાંઈ મટે. વાહ, લખજો ભાઈ, સવાલ પૂછવા હોય કોમેન્ટો કરી શકે છે. કોઈક આનો ડ્રાઈવર હોય ને તો કેજો ગાડીનો. લોકલ જ આંકવી છે, વધી વધીને અહીંથી અમદાવાદની માલી દઈએ, ઓખાથી ઓખાથી અમદાવાદ દ્વારકાથી. જો કોઈ સારો ડ્રાઈવર હોય તો મારા જીમેલમાં કોન્ટેક કરજો. ઇન્સ્ટાગ્રામ તો હું બહુ ઓછું ખોલું, વાપરતો નથી.
હા, ફેસબુકમાં એક પેજ બનાવ્યું છે ફેસબુકમાં, પણ એમાં મને મેસેજને હું ફેસબુકે બહુ ઓછું વાપરું હું. મેસેજને એવું કંઈક આવે તો હું કંઈ વળી ઓછું જોઉં. એના કરતાં તમે આમાં જીમેલમાં, આમાં જ છે આપણી ચેનલમાં જ, જીમેલમાં તમે આઈડીમાં મેસેજ કરી દો ને તમારા નંબરને, તો હું ફોન કરી લઈ તમને. સારો ડ્રાઈવર હોય જાણ કરજો, આપણે એનો કોન્ટેક કરી લેવું. લોકલ લોકલ હાંકવી છે આપણે ગાડી. વાતચીત તો ચાલુ જ છે ફોનમાં. જો રોજ ઊભું આ સામે, હવે આમાં લાઈવમાં ઝૂમ થાય નહીં, નકર દેખાડો. જો ઓલા માતાજીની ધજા ફરકે ને એની પડખે જ રોજડું છે, જોર્યું ઊભા રહી હમણાં આટો મારો, હાલો તમને દેખાડું. નીલ હોય ને, નીલ નીલ ગાય કહીએ બધા એને, એ હોય ને તો એના પડખે બહુ જવાય નહીં, એ સામું થઈ જાય. જો ઊભું આમણું જ જોઈને ઊભું છે. આમાં ઝૂમ થાય નહીં લાઈવમાં, નકર આગળ તમને ઝૂમ કરીને દેખાડું. ધીમે ધીમે જાય, ભાગી ના જાય તો સારું. બતાવું તમને. જો બાવડા વાહે છે, દેખાય આછું આછું કદાચ દેખાતું હોય તો. એ આ તો દોડે નહીં આપણી વાહે. નીલ હોય ને તો એને હિંગડું આવે, એ વાહે દોડી લે. એક તો આ કોથરી હોતું પાછું આપણે અટવાઈ રહી. એ બાવડામાં કરી ગયું. કેડી હાલે વરે કાંટા કરી જાય પગમાં. અહીંયા આપણે માતાજીનું મંદિર છે, જો આ ધજા પર કે આ ગયા વરી બાવડા બધા આખું સાફ કરી નાખ્યું હતું ખેતર. આ જવું પાછું પાછા કોરી ગયા બધા, ઉગી ગયા પાછા બાવડા. હવે આજુ ખેરે આ જમીન આગળની જો આ મોટા બાવડા છે ને બધા, એ વેચાઈ ગઈ છે. એ સાફ કરવાના છે, એ આવે એટલે ભેગો ભેગો આપણે બધું જો આ સાફ કરાવી નાખવું. રોજડું ક્યાં ગયું? બાવડામાં ગરી ગયું છે. અહીંથી અંદર ગયું છે. જો અહીંયા ઊભું તો ઓલો વાહેલો બાવર છે ને એમાં હવે લગભગ તો અહીંયા એટલામાં જ છે. જાણી ત્યાં ખબર પડે આપણી જોઈ. થોડુંક આગેથી જોઈને પડખે જાઉં તો એ હતાઈને ભાગી જાહે. અહીંયાથી અંદર ગયું છે મેં જોયું. આ બાવડા વાહેથી જોઈને જો તો કદાચ આવી ગયા આપણે હમણાં. આપણે ધ્યાનમાં આવી જાય નજરમાં તો ફરી ભાગી જાય.
આમાં ગયું છે જો આમાં. અહીંથી પછી બહુ ઘાટા બાવરું છે, દેખા છે નહીં, જો હોય તો ઠીક છે. અંદર વયું ગયું છે, નહીં દેખાય, વયું ગયું અંદર બાવડામાં. વાહ રવિભાઈ, જય દ્વારકાધીશ મારા વાલા. રવિ હાલ રોજડા જવા મારા ભાઈ. વાંથી અસલનું દેખાતું હતું, હું આવતો તો આમાં કદું વયું ગયું છે અંદર. આગળ સાંજ પડી એટલે હિયાયડાન ડુકરાન ભૂંડણાન કંઈ ઘટે નહીં, આટા મારવા માંડી છે. ઝીણી ઝીણી જીવડી ઉડે છે. હવે દીયો જો આથમ આથમ હે જો એટલું હે, આગળ હાથમી જાહે. મેલડી માનું મંદિર છે અહીંયા, દર્શન કરી લ્યો બધા. જય માતાજી મારી માં, બધા એની રક્ષા કરજે. જોરિયા જો રોજડા દેખાય હવે, જો વાહ વયા ગયા છે અહીંથી બાવડામાંથી હોહોરા નીકળ્યા, એક હતું ને જો કેટલા થઈ ગયા હવે. રોડ ઉપર થાંભલા પાસે જવું બધા. એ ભાઈગા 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 ભાઈગા, જો ધોડે, જો ધોડ્યા, જો જાય. વાહ, બીજું તો અંદર જ હે, એક જ દેખાણું હતું આપણે, અટાણે બે દેખાણા. વજાડી મૂકી એની તાંદુરી બોલતી ગઈ એમ દરિયા કોરા. એ બિચારા અહીં પાણી પીવા આવતા હોય. હું આ ખાડીમાં દરિયાનું ખારું પાણી તો કંઈ પીવાય નહીં, એટલે પંખીડા અને શિયાળા ને બધા. જો આગળ હું તમને ક્યારો દેખાડું ને, ક્યારો કર્યો છે આપણે, પાણી નીકળે ને એમાં પછી પાણી પીતા હોય. જો બાકી ટાટા કંપની કેમ ચમકે છે, આગળ થોડીક વાર થાય ને અંધારું થાય ને એટલે હવે એવી દીવડાથી ઝગમગ છીએ એટલી લાઇટું થાય.
જો આ પાણીનો ક્યારો છે ને, અહીંયા આવી બધા, અહીંયા પાણી પીવા આવે. આ હું આમ ઢારમાં આવતું આવતું આવે ને, આ બોરનું પાણી છે આપણે. બોરમાં હજી અહીંયા ખારપટ્ટો જ છે આખો. તો આ પાણી આમ ઢારમાંથી અહીંયા વી આવે ને, અહીંયા આવતા આવતા ઓલું ખારાશ વહી જાય બધી આની, એટલે અહીંયા પાણી પીવા આવે બધા જનાવરો. હજી અટાણે નહીં, દી આથમી જાય ને પછી આવી. હાલો, રાધા ઊભી જોઈ છે કે આ કીમડા આટા મારે અમારી રાધા. રાજકોટ કેદી આવવાનું છે? હા રવિભાઈ, કાલે સવારમાં, કાલે સવારે આવવું. ડાયરેક્ટ તમે ઓલા દવાખાને રહેજો, ત્યાં જ આવી જાજો ડાયરેક્ટ દવાખાને. ઓકે, તો હાલો ભાઈ, આપણે આ સાથે લાઈવ બંધ કરી, આપણે કંઈક નાસ્તો કરી લઈ, તો આગળ વ્યાર ઉટાણું થઈ જાય. હાલો ભાઈ, બધા મિત્રોને જય માતાજી મારા વાલા.